નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસાના જે.ડી પરિવારે સામૂહિક રક્ષાબંધન ઉજવણી કરીને એકતા અને પ્રેમનો અનોખો સંદેશ સમાજને આપ્યો હતો. ભારતીય સંસ્કૃતિમાં પવિત્ર શ્રાવણ મહિનો તહેવારોનો મહિનો ગણાય છે. ભાઈ બહેનના અતૂટ પ્રેમનું પ્રતીક રક્ષાબંધન તહેવાર આજે પણ આપણા હૃદયમાં વિશેષ સ્થાન ધરાવે છે. આ દિવસે બહેનો પોતાના ભાઈના હાથમાં રક્ષાસૂત્ર રાખડી બાંધીને તેને દીર્ઘ આયુષ્ય અને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. આજ પવિત્ર ભાવનાને જીવંત રાખવા મોડાસાના જે.ડી પરિવારે સામૂહિક રીતે રક્ષાબંધન પર્વની ભવ્ય ઉજવણી કરી હતી. પરિવારના સભ્યો એકત્ર થઈને માત્ર રાખડી બાંધી નહીં, પરંતુ પરસ્પર પ્રેમ, એકતા અને સંસ્કારનો સંદેશ આપ્યો હતો. આધુનિક યુગમાં જ્યારે ઘણા પરિવારો એકબીજાથી દૂર થઈ રહ્યા છે, ત્યારે જે.ડી પરિવારનું આ સામૂહિક મિલન સમાજને સંદેશ આપે છે કે તહેવારોનો સાચો આનંદ એકબીજાની સાથે હર્ષોલ્લાસ અને સમૂહભાવ સાથે મનાવવામાં આવે છે. Vaibhav Rathod, Aravalli news, Modasa.
Happy Rakshabandhan. Rakshabandhan એટલે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર, જે આજે અમે અહીંયા મોડાસા નગરમાં અમારા પરિવાર સાથે રક્ષાબંધનનો ફેસ્ટિવલ કરવા આવ્યા છીએ. Happy Rakshabandhan to all. ફૂલો કા તારો કા સબકા કહેના હૈ. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર, જેમાં બહેન ભાઈને લાંબા આયુષ્ય માટે, સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે, રાખડી બાંધે છે, જે આપણે વર્ષોથી પરંપરાથી આ તહેવાર ચાલતો જ આવ્યો છે.
આજે શ્રાવણ સુદ પૂનમના રોજ રક્ષાબંધનનો તહેવાર એટલે ભાઈ બહેનનો એક પવિત્ર બંધનનો તહેવાર, અને આજે અમે પરિવાર સાથે અહીંયા જે.ડી પરિવાર સાથે ખૂબ ઉત્સાહપૂર્વક આ રક્ષાબંધનનો પર્વ ઉજવી રહ્યા છીએ. અને આ ભાઈ બહેનનો અતૂટ તહેવાર એટલે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બહેન અને ભાઈનો અતૂટ પ્રેમ જળવાઈ રહે એ જ પ્રભુની પ્રાર્થના, અને આ રીતે દરેક ભાઈ બહેન ખૂબ સુંદર રીતે રક્ષાબંધન ઉજવે એવી મોડાસા નગરની જનતાને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છા.
રક્ષાબંધન હોવાથી મારી મિસિસ, હું તો એકચ્યુઅલમાં જે.ડી પરિવારનો આજે જમાઈ છું, પણ મારી મિસિસની રક્ષાબંધન કરવા અમે દર વર્ષે મેક્સિમમ આવવાનો પ્રયત્ન કરીએ છીએ. આ પવિત્ર તહેવાર પર બધી બહેનોને ખૂબ ખૂબ શુભ આશીષ. પોતાના ભાઈઓને પ્રેમથી આજે રાખડી બાંધે છે તો એમનો અતૂટ સંબંધ આજીવન જળવાઈ રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના.
रंगे धागों में, जीवन के मीठे रागों में, रिश्तों का ये पावन बंधन, बंधे कलाई पे जिस दिन बोले संसार, राखी भाई का है प्यार।
ભાઈ બહેનના સ્નેહનો જે પર્વ જે ગણાતો હોય એવો રક્ષાબંધનનો જે પર્વને આજે જે ARAVALLI NEWSની જે ટીમ પહોંચી છે અત્યારે હાલ શેઠ પરિવાર સાથે. અહીંયા શેઠ પરિવારના દરેક સદસ્ય અહીંયા ઉપસ્થિત છે અને પોતાના ભાઈને અહીંયા રાખડી બાંધવા માટે અહીંયા આવ્યા છે. અને એક કહેવત છે કે જ્યારે બહેન જે છે જ્યારે ભાઈના કડા પર જ્યારે રાખડી બાંધતી હોય છે તો એને આશીર્વાદ આપતા હોય છે, લાંબા આયુષ્યને અને પ્રગતિ થાય તેવા આશીર્વાદ આપતા હોય છે. સામે ભાઈ પણ પોતાની બહેનને રક્ષા કરવાનું વચન આપતા હોય છે. અહીંયા દ્રશ્યમાં આપ જે પ્રમાણે જોયા પ્રમાણે હાલ જે નગર જે શેઠ ગણાતા હોય તેમજ તે પ્રમાણે જે જેડી પરિવાર સાથે અહીંયા મોટી સંખ્યામાં પરિવાર અહીં ઉપસ્થિત છે. એક સામૂહિક ભાવના કેળવાય તો એક પ્રયાસ અહીંયા હાલ શેઠ પરિવાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. જે પ્રમાણે હાલ જે વાત કરવામાં આવે તો જે અહીંયા બહેનો અહીંયા ઉપસ્થિત છે, એમની સાથે વાત કરીશું. બેન, આજે રક્ષાબંધનનું જે પર્વ છે આજે અહીંયા તમે ઉજવવા માટે આવ્યા, શું કહેશો, કઈ રીતે ઉજવણી કરી છે, શું કહેશો?
હા, રક્ષાબંધન એ હિન્દુ તહેવાર છે જે અમે વર્ષોથી પરંપરાગત રીતે ઉજવીએ છીએ. હું એવરી યર અહીંયા આવું છું રક્ષાબંધન કરવા માટે, ભાઈને રાખડી બાંધવા માટે, ભાભી સાથે રાખડી બાંધવા માટે, અને અમે સપરિવાર રક્ષાબંધનનું પર્વ ઉજવીએ છીએ.
અહીંયા નગર શેઠ અહીંયા ઉપસ્થિત છે, અહીંયા જેડી પરિવારના સાથે નીરજ શેઠ ઉભા છે. આપણે વાત કરીશું. આજે બેનને આજે રાખડી બાંધી છે, કઈ રીતે સેલિબ્રેશન કર્યું, કઈ ગિફ્ટ આપી, શું કહેશો?
આજે અહીંયા અમે સપરિવાર જ અહીંયા દર સાલની જેમ અહીંયા આગળ મારા બાના ઘરે ઉજવીએ છીએ, મોટા કાકાના ઘરે, અને બધા ભાઈ બહેન અહીં ભેગા થાય છે અને દરેક ભાઈ બહેન, દરેક બહેન એમના ભાઈને રાખડી બાંધે છે અને એ એમની મોં મીઠું કરાવે છે. સુંદર મજાની ગિફ્ટ પણ ભાઈઓ લાવે છે અને બહેનને આપે છે. અને આ રીતે અમે ખૂબ સુંદર રીતે અમે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ભાઈ બહેનની સાથે ઉજવીએ છીએ.
તો જે રીતે શ્રાવણ સુદ જે પૂનમ જે તહેવાર, જે રક્ષાબંધન જે પર્વ જે છે, અહીંયા લોકો ધામધૂમ ઉત્સાહપૂર્વક ઉજવણી કરતા હોય છે. ત્યારે અહીંયા અરવલ્લી જે ટીમ જે પહોંચી છે અહીંયા હાલ જેડી પરિવાર સાથે અહીંયા અમુક સદસ્યો એમની જોડે વાત કરીશું. બેન, આજે રક્ષાબંધનનો પર્વ છે, કેવો સંદેશો આપશો, શું કહેશો આજે?
હા, એટલું જ કહીશ કે હેપી રક્ષાબંધન અને બધી જ બહેનો એમના ભાઈઓને ખૂબ સારી રીતે સાથ સહકાર આપે અને મસ્ત એન્જોય કરે ફેસ્ટિવલ.
તો જે રીતે અહીંયા રક્ષાબંધનના પર્વ પર અહીંયા જે એમની બહેનો છે અહીંયા ભાઈને રાખડી બાંધવા માટે અહીંયા મોડાસા ખાતે આવી પહોંચ્યા છે. અહીંયા દૂર દૂરથી એમના સુરતના છે અહીંયા રિલેટિવ અહીં ઉપસ્થિત, એમની વાત કરીશું. અહીંયા તમે સુરતથી ઉપસ્થિત છો, કેવો માહોલ છે રક્ષાબંધન, શું કહેશો આજે?
સ્પેશિયલ અમે સુરતથી રક્ષાબંધન કરવા આવ્યા છે. મારી મિસિસને જેડી ફેમિલીમાં છે અને હું એમનો જમાઈ છું, પણ અહીંયા જે જેડી ફેમિલીમાં આ ઉત્સવ એક કૌટુંબિક ભાવનાથી ઉજવાય છે, બધા એક સાથે એક ફેમિલી જેવું લાગે છે, એટલે ખૂબ એન્જોય થાય છે. અને બધાને હેપી રક્ષાબંધન અને બધી બહેનોને બી ખૂબ ખૂબ આશીર્વાદ કે તમે બહેનોને આવી રીતે રક્ષાબંધન ઉજવતા જ રહો પર્વ. Wish you all the best.
તો જે રીતે જે.ડી પરિવારના અહીંયા સદસ્ય ઊભા છે, અહીંયા દરેક પરિસ્થિતિ સાથે સામૂહિક ભાવના સાથે કેળવાય અને સામૂહિક અહીંયા ઉત્સવ ઉજવાય તેવો અહીંયા માહોલ અહીંયા દરેક પ્રસંગની અંદર ઉજવાય છે. જે રીતે જે.ડી પરિવાર અહીંયા દરેક બહેનો સાથે રક્ષાબંધન પર્વની અહીંયા ધામધૂમપૂર્વક ઉજવણી કરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.